શોમા કાકા, નવો માલ આપવા દે હળો ફટાફટ.
હા, હું માલ આપવા દે પણ રેતનો ઢગલો કરે છે, સિમેન્ટ તો સા નહીં, એકલી રેતી લાવું.
હા શમ
હપુસો સા નહીં, સિમેન્ટ નહીં હપુસો. કાલ કાલથી રિક્ષામાં નતો ભરાઈ દીધો
એ બખાડો કર્યા કર બેહી રહ્યો.
અને ખેમા સિમેન્ટ પતી ગયો. અમુક હું રેત લાવું, હું
શોમા કાકા, જીવણીઓ હવારે ચા લઈને આવ્યો તો તાન તો તમારે કેવું તું કે
એને કાલે જ કહી દેવાનું તો કે સિમેન્ટ પતી ગયો છે, તો લાઈન ના મેલો.
બીજું કોઈ નહીં, આ આપણે સિમેન્ટ ખરો ને બારે બાર મોકલાઈ દીધો છે ને, એમાં બધા લોચા પડ્યા છે.
આમ તો બે દાડા વધારે ચાલો જ
એક કામ કરો, ના હોય તો તમે જીવણિયા સમાચાર કરો કે તું સિમેન્ટ મંગાય હાલ ના હાલ.
એમ નહીં.
હા,
સમાચાર તો જીવની હોય કે ના આવે તાના સમાચાર કરું, પણ હાલ બીજું કોમ હું કરું? બહેરેનું કરશું, ઈટો લાવું ના આવે તો.
ઈચ્છે હું કરવાની મારા માથા પર મેલું?
અને ખેમા તું ખરો ને આવા ને આવા કોમ રાખે ને તો આપણો ઘર થઈ જવું પાછો.
શોમા કાકા, આપણો ઘર બનાવ બોલે તો આટલી બધી મજૂરી કરું છું.
જીવણિયાનો એમ નહીં, પણ જીવણીયો ખરો આટલા દાડેથી ઉતાવળ કરતો સિમેન્ટ સ્ટોકમાં ના જોઈને.
શોમા કાકા, મેં પહેલાથી કોમ ચાલુ કર્યું ને એ દાડો કીધું કે મારા બધું ચાલશે પણ માલ વગર નહીં ચાલે.
હું તો કેવું કશું કોમ કરું નહીં, તું વાંકણ સોયલાય શાંતિથી બેહીએ.
હા શોમા કાકા, લ્યો હટ જોડો. મેં એને ના પાડી હતી કે જીવણિયા બધું ચાલશે પણ વાયકર ટાઈમ સર મારા માલ સામાન જોશે. અને શોમા કાકા, જે દાડોથી મેં કોમ રાખ્યું ને એ દાડો જીવણિયા ચોખવટ કરી હતી કે મારા માલ સામાન વગર નહીં ચાલે, બીજું બધું નહીં હોય તો ચાલશે.
અમુ તો આપણો તો ટાઈમ બગાડવા માંડ્યો. ઓમો ખેમા જીવણિયાનો કોઈ દોષ નહીં, ઉપરથી ટોલ તો તું મારી પારી કાઢી લે. આ દોઢસો ટોકર માલ ઉપરાય ઉપરાય મારી ટોલ પડી જાય છે.
શોમા કાકા, કાલે જ જીવણિયાને સમાચાર કર્યા હતા તું ખરો સિમેન્ટ મંગાવી દેજે.
અને અને મોટો મોય એન્જિનિયર થઈ ગયો છે જો કે તને
એ એન્જિનિયરની વાત કરશો ને, રોજ હોજ પડે પાંચસો આલું છું કે નહીં હાલતો?
હાલે છે, પણ બેહરાવાનું થોડું બેહરાવાનું હોય.
એ શોમા કાકા, મારું એમ નહીં,
તને તને સહી ખબર નહીં કે મને બેહરાવું ગમતું નહીં.
આ તો આપણે ડખા કર્યા છે ને, પેલો માલ મોકલાઈ દીધો છે ને બારે બાર, ઈમાં લોચા પડે છે.
આપણા
એક કામ કરો, જીવણી આવે ને તાર સુધી વેકન બેસી જજો શાંતિથી. ઓય આવો, બીજું કશું કરવું નહીં.
કંટાળો છે,
જ્યાર સુધી જીવણીઓ ના આવે ને ત્યાર સુધી નવી કોઈ ઈટ સોળવી નહીં, એટલે એને ખબર પડે.
પણ ટાઈમ તો આપણો બગડે છે કે એમ કે હું
બીજું કશું નહીં શોમા કાકા, જ્યાર સુધી આ કોમ ચાલુ કર્યું ને તાણે જીવણિયા હંગા ચોખવટ કરી હતી કે જ્યાર સુધી મટીરિયલ પૂરું નહીં આવે ત્યાર સુધી તારું કોમ ચાલુ નહીં થાય.
ઓવા હા હા.
અને અત્યારે હાલ કરો ને આ સિમેન્ટ વગર આપણે બેસી જ રહેવાનું છે.
અને જીવણી આવે હું તો કહી દઉં ભાઈ અમે સીધી ગાડી મંગાય, મારે સિમેન્ટ ખૂટા ને ચાલશે જ નહીં.
હા, નવાઈ જ નહીં ને, મારે મજૂરી નહીં હાલવાની.
અને મારે કોમે થોડું મજબૂત હાલવાનું છે, કોઈ જેવું તેવું નહીં હાલવાનું.
શોમા કાકા, બીજું કશું નહીં, ઓના લીધે મારે બીજોનું કોમ પડી રહે.
ઓવે.
અરે ચાલ્યા તો ને હું બપોર સર્યા ના હોય તો કીધું લાઈને ખેમાને કોમ કર્યું છે ને તે ઓટો મારી આવું. ઘર જોવા જવું તો પરત કોમ ચાલુ હોય એટલે હાજર તો રહેવું જ પડે થોડું થોડું. હમ બપોર સર્યા તે જવું તો પડશે જ. ખેમોને કોમ સેવું કર્યું છે ને કેટલા કોમ આવી છે જોવા તો જવું જ પડશે, નકો હોવાનું ઠેકવાનું નહીં પાછા. અરે રે ને કોમના પાછા આળસું છે એટલે આપણે પહાડ રહીને કોમ કરાવવું પડશે. અને ચોમાસું આવતા આવતા કોમ પૂરું કરી દેવાનું છે એટલે પહાડ જ રહેવું પડશે ને કારે કશું કોમ નહીં કરી એવા. રાત દાડો કોમ ચાલુ રખાવું છે પણ કોમ પૂરું કરાવવું છે આ બેહો પહાડ. એરા કહેતા મજૂર લાવો પણ મજૂર વગર જ કોમ કરાવડાવું છે આ બેહો પહાડ.
હું તો કહું છું બીજું કશું નહીં, જીવણીઓ આઈને વાયકણ બગડશે.
અરે બગરા હાનો આપણો સમય નહીં બગાડવાનો બગરા.
હું તો કહું છું આપણે કોમ ચાલુ નહીં કર્યું ને એટલે એનો હાથો નહીં ને.
એટલે આના માટીથી કોમ ચાલુ કરું પણ
ચોમાકા તમારો ભાઈ છે, તમારે કહેવાનું છે જે કહેવું હોય.
એ તો હોય બધું ખરું ને ખેમા, થોડું સ્ટોકમાં જો.
હા, માલ સામાન વગર હું બેહ્યો છું ને મને કંટાળો આવે છે.
હું તો કેવું આજનો દારો બગડ્યો છે ને આપણો બપોર તો સરી ગયા, એટલે તું આજનો દારો ભરી આલ કે અમન બેની હેર તાન પૈસા દે હેર
હા, નવાઈ જ નહીં ને તાણ આપણે હું મફત કોમ કરવાનું છે.
તાન. કોણ અમારા કોન્ટ્રાક્ટરનો તો ચાલ જ નહીં જેવું તેવું કોમ.
અહીં આવ્યો તમારો ભાઈ છે, તમારે જે ચાર શબ્દો કહેવું હોય ને કહી દેજો, બાકી મારું મગજ ખરાબ છે તમને કહી દીધું.
હવારોનો ચા લઈને આવ્યો છે જોવાય.
એ શેમ બેહર્યા છો લે, કોમ પટી ગયું, ઘર થઈ ગયું?
લ્યો જોઈ લ્યો.
લ્યો સેવા બેહર્યા આર્ટિસ્ટ જોડે ના બાપના બગીચામાં બેહર્યા હોય એમ.
પેલા સિમેન્ટ મંગાવન કર ગાડી, કાલનો સિમેન્ટ પટી ગયો એ તો ધ્યાન રાખવા થોડી. અને વળી ચોમાવું આવતા આવતા ઘર પૂરું કરવું છે જોક.
અલે એક તો તારા મટીરિયલમાં ઠેકાણું નહીં અને પાછું ઘર પૂરું કરવાની વાત કરી છે.
એ ખેમલા કાલે તો દસ કોથળીઓ હતી, શોધી પટી ગયો હાલે.
ના હું ખાઈ ગયો, જે સોમો કાકો ખાઈ ગયા.
આમ જોજે આ પાયામાં જો આ પાયો કેટલો મજબૂત કર્યો, બધો સિમેન્ટ ખરો ને આ દસી દસ થેલી ઓમો જ્યો હો.
જીવનલાલ હો વાતની એક વાત, પાયો મજબૂત હોય ને તો આખું ઘર મજબૂત હોય, બીજું કશું નહીં.
હા
અલ્યા પાયાની શું પત્તર ફળે છે?
અને જીવન
આ પેલી બાજુ જે સણી છે એ પૂરું કરો, પેલા પેલા હોય શું સિમેન્ટ ગાલવાનો હતો?
એમ નહીં એક જ બાજુ સણવાનું, ચારે કોર હરખું સણીએ ને તાણે ઘર મજબૂત થાય.
અલ્યા પણ પેલા પાયા બહાર આવી ગયું છે એ દિવાલ સણી હોય તો હોય શું સિમેન્ટ
એટલે
એમ નહીં એ બાજુનો પાયો બહાર કાઢ્યો, આ બાજુનો નહીં કાઢવાનો.
વાપરવાનો હતો પેલા પેલા?
એમ નહીં, એટલે જીવણિયા તું કારીગર છે કે અમે છીએ, તને ખબર પડે છે આમાં?
અરે આ બાજુ તો પસે કાઢવાનો, પેલા સણી કાઢવા.
તો સાની આજે લેલું હાલ હાલ સાની કાઢ
લે લે તું સાની કાઢ.
આમાં મને આવડી વાત તો હું એકલો સણી કાઢો.
તાણ પછી અમે જે કરતા હોય જીવનલાલ મને કરવા દો અને તમે માલ મંગાવી દો હવે ફટાફટ
અમન કરવા દે.
શું માલ મંગાઈ દો?
હું તો કેવું ગાડી
સિમેન્ટ.
અલ્યા સિમેન્ટ દા કોથળીઓ તો કાલ હતી, મારે જોવું પડશે.
એટલે તું ગાડી સિમેન્ટ મંગાવવાનું કર, દસ કોથળીઓ પશુ જોજે.
સોમા કાકા બીજું કશું નહીં, આ જીવણિયાન ખરું ને પેલો કાળિયો ભેગો થયો છે એટલે ઓને વેમ પેઈ ગયું છે, બીજું કશું નહીં.
મોય જોવો કે ના જોવો, મોય સતો નહીં અમુક.
એક કામ કરો, તમારે મારા હંગાતી જ રહેવાનું, બોલે આગળ આડોવડું ના બોલતા કશું એ.
ના હું તો કશું નહીં બોલું.
અલે એ દા કોથળીઓ દહીં દા પાયમ ગાલ દીધી,
ના હું ખાઈ ગયો, અરે સોમો કાકો ખાઈ ગયા, પતી ગયું.
એક કોથળી તો પડી જ નહીં બધી.
અલ્યા જીવણિયા દેખાતું નહીં, ગમે તેવું મકાન હોય ને એનો પાયો મજબૂત હોય ને તો શેઠ સુધી બધું એ મજબૂત. શું કેવું છો કાકા?
હા બધું મજબૂત.
હા, દહ કોથળીઓ હતી એટલે મેં કીધું ચાલી રહા.
હું તો કેવું આવા ચૂંથીલા હોય ને તો આને તો ઘર રખવાય જ નહીં.
હા, એક કોમ કરજે જીવન,
એ સોમલા, ચમ ના રખાય, ચમ ના રખાય?
આમાં કોમ છે રીતના મુહૂર્ત ના હોય
પૈસા નહીં હાલ્યા?
એક કોમ કર જીવન, મારા ઘરથી કોઈ હારો કારીગર આવતો હોય સિમેન્ટનો બગાડ ના કરે એવો, તો એક કોમ કર, તું એને લાવી દે રે.
સિમેન્ટ નો બગાડ તો નહીં કરતા લે બે જણા?
એટલે દેખાય છે બગાડ થયો એવું દેખાય છે?
નહીં દેખાતું પણ લે એ ખેમલા પકડ. હા, કોઈનું ઉછીની થેલીઓ આલી હતી સિમેન્ટની?
ઉશીનો એટલે અમે અમે વાયકન શેઠ નહીં તે ઉશીનો બધો ના લીધીએ અમે
ઉછીને સિમેન્ટ આલ્યો?
એટલે એમ નહીં, અમે તને માલિક લાગીએ છીએ ને જેને તેને સિમેન્ટ આલ દઈએ.
ખરા ને જીવન. અમે વાયકન કોઈ માટલું હોટવા માટે આટલો સિમેન્ટ માગે ને તો યાર લેના ને.
જીવનલાલ શેઠ તમે છો, તમને પૂછ્યા વગર ખરા ને અમે કોઈને ચપટી સિમેન્ટ આલ લેવા નહીં. સિમેન્ટ તો સિમેન્ટ, કશું કીધા પોણીએ નહીં જવા દેતા.
ના ના ખેમા, કોકનું ઉછીનો આલ્યો હોય ને એવું લાગે. હા, તમે ઉભા રહો, હું આવું છું, હું આવું.
હારું જલ્દી,
જ્યાર સુધી સિમેન્ટ નહીં આવે ને ત્યાર સુધી આ કોમ ચાલુ નહીં થાય. અમે સોમો કાકો બે જણા બેઠા છીએ.
નકર અમે તો પછી બીજી.
હારું હારું, બે તમે, હું સિમેન્ટ હાલત લઈને આવું છું.
અને એક કામ કરો, જો માલ સામાન નહીં આવે તો અમે બીજી સાઈડ ચાલુ કરી દેવું.
હા, એ ચાલુ નહીં કરવાની સાઈડ, હું આવું છું.
હું તો કેવું માલ સામાન ના આવે ને તો હવ અમે કાલથી કોમ બંધ,
શોમા કાકા બીજું કશું નહીં, જીવણીઓ થાચી ગયો છે, પટી ગયો છે. ના હોય તો પેલા ગણપતભાઈ ની ચાલુ કરી દેવું.
તો હવ કાલથી કન જ.
ઓહે બેઠા બેઠા ઝાડનો સોડિયો શો સુધી પાડશું?
ચાલ હું કરવાનું નરવા બેઠા.
અલે કોક નવું તો કરવું પડશે કે
અમે તમારે કરવાનું છે કે મારે જે કરવું એ કરો. હું કશું
બસ જે કરવું હોય તારા મામો જ કરશે, તારામાં બુદ્ધિ નહીં.
એટલે એટલે હું મજૂરી કરવા જાઉં જો તો લોકોની કણ
અલે મજૂરી કરવા ના જવું પડે એવું કામ કરવાનું કહું છું હું.
નહીં ના હોય તો પછી સો રૂપિયા મજૂરી દઉં ગમો હવારોથી.
એ કોઈ મજૂરી જઈએ કોઈ પૈસા ભેગા ના થાય. એટલે ગામમાં ના હોય તો નવું નવું કોક હોજી લાવીએ તો આમ આમ આવે તો જેવી સિઝન આવે એવો ધંધો કરીએ.
તેના હોય તો કાકડીનો ધંધો કરીએ, હાથ લારી કાઢી વાય કાકડી વાઈ દઈએ, ધંધો ચાલુ કરીએ.
હા, એટલે વાઈ છે તારા મામાના ખેતરમાં કાકરી? કાકરી વાઈ દઈએ એટલે એ કાકરી વાઈએ શાને કાકરો આવે શાને શાને પૈસા આવે લે.
ના હોય ધંધા કરવાના એને કઈ ધંધો ચાલવા દીધો સરખી રીતે તાણે અમે નવો શોથી ખોલી લાવવાનો રોજ ધંધો.
હું તો એમ કહું ચોમા હું અબ્બા થાય ના આવે તો સત્રીઓનો કર્યો હોય ને તો એમાંય પૈસા કમાઈએ, બજારમાંથી લાવીને વેચવાનું જ હોય.
તે ના હોય તો હોદવાની રાખો ફાટેલી છત્રીઓ.
એમાંય પાછી હદવાની.
તાણે
ચોમા હું આવે
અત્યારે સો રૂપિયાની છત્રી કોઈ હંધવા ના આવે, નવી લઈને આવે.
મારે હોધાવાનું છે, સતરીનું ચાલુ
હું થજો
એ જીવણિયા એટલે ચાલુ ગાડીમાં છે બેસી ગયો છે
કરું. તમે કે સત્રી હોધવાનું ચાલુ કર્યું?
એટલે તને છત્રી હોત એવા લાગીએ છીએ, એવા લાગીએ છીએ અમે
સારું હાલો. ના ના, તમે કહેતા હતા એટલે હું કહેતો હતો.
નવા ધંધાનું વિચારીએ છીએ, જેવી સિઝન આવે એવું કીધું ચોમાસું આવે છે ને એટલે કીધું આવે તો ભોણા કીધું સત્તરીઓ લાવીએ, ઘેર બેઠા વેપાર કરીએ.
એ બધું રહેવા દો, પેલા હેડજો. મારા તો મારા
એ રવા હું દે લે, તું પૈસા આલવાનો હોય ધંધામાં રવા દે એટલે તાને.
મારે શું હાલવા છે એ બધું તમે તાર જે કરવું એ કરજો, મારા હંગાથી હેડજો. એ સરપંચ,
એટલે જીવણિયા કોઈ ગોમના કોઈ નરવી બજારો નહીં અમે તો તું કેમ હેડવા માંડે?
અરે થોડું એક જ કોમ છે ખાલી, પણ પાછા આવતા રહો.
એ જીવણિયા,
એટલે કોઈ મજૂર સમજે છે મન?
અરે મજૂરી નહીં લઈ જવા, તમે હેડજો, થોડો ડખો પડ્યો છે.
અમે જીવણિયા અમે તારા આખી જિંદગીથી ડખા જ રવાના જીવણિયા. તને કહી દીધું, તારા ઘરનું કામ ચાલુ હતું તે અમે જોવા આવતા, ખાલી થઈને કરતા તોય
મેલકી ના ઘરની દેતવા ડખો કર્યો છે તો વખોઈ ના આવશે.
તોય હારો શંકા કરી કાઢી મેલતો કે તમે મારું કોમ બગાડો છો, ખેમાયા પાણ કે હેડવાનું કરો.
હોવા પાછા
અને અત્યારે સાથે બોલાવવાનું મુહૂર્ત આવી ગયું લ્યા.
એટલે
ટાઈમ નહીં જીવણ.
અમાર ટાઈમ નહીં ઉપર,
ભોણા હોમો એવું થયું છે ખબર છે? તમે કાલે કહેતા હતા સિમેન્ટનું, પણ મેં મગજ ઉપર લીધું ના, બરોબર છે?
ના ના નહીં લેવાનું મગજમાં, નહીં લેવાનું. શું કે લેવું પડે મગજમાં? લોકો તો વાત કરા
અરે નતું લીધું, નતું લીધું, પણ આજે જોવા જોયું તાને ખબર પડી સિમેન્ટ નહીં.
અમો વશો કરજે બધું દેખા. હા
અમુ અશો ઉઘડી એટલે તમને બોલાવા આવ્યો છું.
એટલે હું એટલે હું કરીએ અમે? હું તારે સિમેન્ટ લાવીએ એટલે?
તમે નતા, ના ના તમે નતા કહેતા કે ખેમાઈ ઉશીનો સિમેન્ટ આલ્યો છે, એટલે સાબિત કરાવું છે. હેડજો તમે.
ઓહો સિમેન્ટ ચાલો ઘર તારું થાય, સાબિત અમારે કરવાનું. એમાં કોઈ હાલ દે પોત પછી હાલ દે,
અમે નરવા નહીં.
અમુ સાથે પોચ પછી આલું, તમે હેડો ને યાર, મારા સિમેન્ટ ખૂટ્યો છે.
ના કહી દો, અમે નરવા નહીં, ખોટી દફા કર્યા વગર.
બીજું કોઈ નહીં. અમે જેટલી કપા ખાવા દે એટલે ઊન મેલીને આવશે. આમ
તાણે પછી કોઈ કણ
એ સરપંચ, તમે બધું દોઢું દોઢું બોલ્યા કરી હેડજો એ મારા અંગાથી.
અત્યારે દોઢું બોલવામાં બધા સીધું બોલે છે, સીધા રહેવામાં કોઈ મજા નહીં. તું સીધો હતો ને
પણ હું હું તમને બોલ્યો છું એ માફ કરી દેજો, બસ. લે હેડો મારા અંગાથી હેડજો.
ઓહો પાછા. અને એ આવી એટલે ચા ચાહે રાજ એવી પાછી.
અરે દૂધ પાઈ દો, કોફી પાયો, ઠંડુ પાયો, તમે હેડો.
એટલે એ આવીને અમારે કરવાનું તો હું કે
આ ખેમાયો કહેવાનું છે કે પેલો સિમેન્ટ તમે ઉછીનો આલ્યો છો કોઈને?
હા એટલે એ તો તને કાલ કીધું તમે, તને બીજું કીધું તું, બીજું કીધું તું કાલે.
મને ના એને જ કીધું તું, પણ મને નહીં કહેવાનું,
ના શીરાને લાડવાની વાતો કરતો હતો કાલ.
મને નહીં કહેવાનું, ખેમા ઈવન કહેવાનું છે તમારે.
એટલે અમારે નહીં કહેવાનું જીવણિયા કે તમે સિમેન્ટ આલ્યો છો, અમારું લેવા કેવું પડે.
અમે તો જોયું તું પણ એ મનસી ખરા
અમે તમે જોયું છે તો મોનસી તો ખરા જ કા.
હા, તને નતું કીધું, તને નતું કીધું
અરે ભોણા, પણ મારું કીધું નહીં માનતા,
તું નતો માનતો તો એ સતી મનસી.
તું માની. તાણે પછી નુગરા તારો અક્ષર જે છે એ બધું નહીં કોઈ નાઈ જવું
પણ તમે તમારી વશે જોયું છે એટલે મોનસી કા.
એટલે અમારું વસી જોયેલું હું હાથું મનસી ખેમલો ને એમ કહે કે મેં આલે તો સિમેન્ટ એવું ચોરી કરી.
અરે મોનસી, તમે હેડો મારા અંગાથી હેડજો, હેડો.
એક નંબરનો રંગલો છે, રંગલો ખેમલો.
અમે સરપંચ શું કરે કયો?
અને હંગાતી પેલો જોકર નહીં આડી ટોપી વાળો.
ઓવા ઓવા
મને નહીં લાગતું જીવણી તારું ઘર થતું તારા બાલ કાઢી નાખશી રે બે જણ.
સરપંચ, હું કાલે જોઈને જોઈ સિમેન્ટ, તાણે દહ કોથળીઓ હતી અને અત્યારે જોઈને તે સાત દે એક કોથળી.
એટલે હું વગાડી પી ગયા.
અરે એક પાયો પૂરી નાખ્યો દહ કોથળીઓનો.
તે જે હોય.
મલો ખરો ને એક નંબરનો ચોર છે, રોજ ટોપીમાં થોડો થોડો લઈ જાય અને આખી થેલી સિમેન્ટની કરી વેચાય એવો છે.
તમે હેડજો મારા અંગાથી હેડજો.
તારા મનમાં કે સોમલો એટલે સીધો એટલે તારો ભાઈ લે જેટલો સીધો છે ને એટલો ઓકો છે રે.
હાલ કોમ કરતા નહીં, બેહી રહ્યા સિમેન્ટ વગર કયો સિમેન્ટ નહીં.
એટલે છે બેહી રહે એટલે સિમેન્ટ ના આવે તો તારો પ્રશ્ન હાલ્યા.
પણ મારો પ્રશ્ન પર તમે નતા કહેતા કે કોકનું ઉછીનું આલ્યો એવું કહેતા હતા, એટલે તમને બોલાવી લઈ જાઉં છું.
અરે પણ જીવણિયા
એટલે ખેમો મને કહેતો હતો કે ઉશીનો જીવનલાલ આયા હતા એટલે અમે ઉશીનો આલીએ છીએ.
હા તે એમાં તમને બોલાવશું. લે હેડો.
ઓ પાછો બીજી આગળ પાછો બીજી ચર્ચા ના કરતો જીવન હો, નકર ખોટું નામ અમારું આવશે ને તો પછી અમે ખરા નહીં ખમે.
ના ના, ખાલી તમારે એટલું જ કહેવાનું. ના ના, ખોટું નહીં નોમ આવે તમારું. હેડો.
આ જીવને જીવો જી વરે પાછો.
સોમા કાકા બીજું કશું નહીં, જ્યાર સુધી માલ સામાન ના આવે ને ત્યાર સુધી આપણે કોમ ચાલુ કરવાનું નહીં.
આ તો ખાલી મોટી મોટી વાતો જ કરાવ.
સોમા કાકા મને તો ખબર હતી કે જીવણિયાની પછી ખરા ને શેચેલો પાપડે ભાગાવો નહીં.
અને વળી પાછો શું કહેતો કે આખા ગામમાં ઘર ના આવે ને એવું બનાવશો, એવો તો પ્લાન લેવરાયો છે.
એવો ઘર બનાવવું હોય તો હમ મટીરિયલ લાઈન મેલવું પડે કે.
આમાં હોય દ દ ઠેલો હોય કોઈ.
એક કામ કરો, કશું કરવું નહીં, શાંતિથી બેહી જ રહેવું છે. જ્યાર સુધી માલ સામાન ના આવે ને ત્યાર સુધી કોમે ચાલુ નહીં કરવું.
હા, કાલ બદલી કાઢવાનું ગણપતલા.
કશું નહીં. કાલે પેલા ગણપત કાકાનું ખરું ને ઈ કણ ચાલુ કરી દઈએ કોમ.
હા હા,
એ સાઈડ સંભાળશું ને તો એમાંથી કોઈક પૈસા પાડશું.
તો કેવું હવારે એકન ચાલુ કરી દેવાનું. અને ગણપત કાકો ખરા ને એને પૈસા ખરા ને ધરાઈ ના લે છે આપણને, જ્યાં માગ્યા ને.
સોમા કાકા ખાલી એક વાત ગણપત કાકાની કણ એક ઈટ ચોંટાડી ને એટલાથી આપણી આવક ચાલુ.
હા, કદી હજી ના કીધું હોય.
તે જ્યાર સુધી ઘર ના બોલશો બોલશો નહીં.
લાવી લે સિમેન્ટ,
જીવનલાલ સિમેન્ટ આવે છે કે નહીં આવતો? લેકન આવે તો અમે ઘેર જઈએ.
ખબર પર અમોન.
હું શાણે ઉછીનો સિમેન્ટ લાવ્યો તો
કને કીધું કશું નહીં લાય, આપણે કોઈના થઈએ.
એટલે ચેમ ખણે છે? કાલ રિક્ષા આવી હતી ને હું શું નતો વઠેલી સિમેન્ટ.
ઓહો ઓહો, હેમાં આપણા બીજી સાઈડ ચાલતી હતી તને નતો આલ્યો ઉસીનો.
હા ઓવા જીવનલાલ બીજું કશું નહીં, મારી હોદના ખરી ને બીજી સાઈડ ચાલુ હતી, એક સિમેન્ટ ખૂટ્યો તો તે મોકલાય તો અને પછી ગાડી આવી એટલે આપણે નતા લાયા.
અરે હોદનાપુર પાછો આવી ગયો તો સિમેન્ટ, હોદનાપુર પાછો આલ્યો તો પાછો
હાવ કાલ આખી વેળા બેહી રહેવું પડત. એ તો એ સિમેન્ટ આવ્યો ને એટલે અમે ખરી પેલી દિવાલ છણી કાઢી ફટોફટ.
હોટેલી. હા, એ પાછો આવી ગયો હો.
હાવ જીવનલાલ કોઈ ચિંતા જેવું નહીં, એ સિમેન્ટ લાય.
અને
અલે આલે તો એક કલાક પછી પાછો સેવી રીતના આવી ગયો.
ગાડી આવી હતી ને વન
એ તો ટાઈમ કોમ થાય ને એ મહત્વનું છે. આપણો કોમ થયું કે ના થયું?
થઈ ગયો ને.
શું કામ થયું જીવણિયા?
અમુક કોઈ ખબર પડતી નહીં સરપંચ.
આ પાછળની દિવાલ ચડી કે ના ચડી?
કયો
આ નહીં દેખાતી
દેખાય તો સાહેબ ક્યાં સોમલા?
જીવણ મને તો ખરા ને તને અરે સમજાવતા હોય એવું લાગે છે, કોક ગોલમાલ થતો હોય ને એવું લાગે છે મને તો. નહીં દેખાતું?
હા સરપંચ, એવું એ થતું હોય એમ.
એટલે સરપંચ વાયકન ગોલમાલ નહીં થાય તો તમે બરો ગોલમાલ કરો છો
એ શું કરી લે? અમે શું ગોલમાલ કર્યું?
અને અમારું કામ કરવા દો.
મને બધી ખબર પડે છે જીવનલાલ નું ઘર ના થાય ને એમાં બધા ડખલા કરે છે.
એટલે જીવનલાલ ઘરનો માલ સામાન હું મારા લાવી આલવાનો છે તે મને બળતા બરા
એ એ જીવન
તો તમારો માલ સામાન ના લાવી આવવાનો હોય તો તમે એવું કઈ ડખલા કરો છો વચમાં?
કેમાં
ચમ આ જીવણીઓ સાબુત કરાવવા લઈને આવ્યો છે મને.
અમે શું દાખલા કરીએ છીએ? એ તો આ જીવણીઓ પકડી લાવ્યો કે સાબિત કરી આલજો આટલું.
જીવનલાલ તમને છે ખબર નહીં, કાલે પોચ થેલી સિમેન્ટ હતો એમાંથી બે વાપરી હતી અને ત્રણ હોમા ગોમ મોકલાવી હતી. એ ટાઈમસર પાસે જાય એટલે પાછળની દિવાલ ચણી કે ના ચણી? ચણી કે ના ચણી?
અમુક ચાણી તો ખરા, પણ અમુક સિમેન્ટ ના કોથરે તો
ખાને કે ના ખાને
ના ના હોય તો માટીમાં નહીં ચણી.
તાણ જીવણ્યા તું એ હું બોલાવા આવી ગયો છે?
હું તો
પેલો પેલો
જો જીવણિયા, અમુ અમારે તારું કામ કરું નહીં, તું તાર બીજા નાલી દેજે.
એ એ
આ પડ્યું
એ પેહી ગયું. હળો હળો ચોમાકા, મારા ઉપર ગરદણીનો વિશ્વાસ ના આવે ને તો મારા કોમ જ નહીં કરવા ઘેર.
એ ખેમલા, કોમ ખેમલા કોમ અધૂરું નહીં મેલવાનું. પૈસા આલ્યા બે લાખ રૂપિયા. હેલ લેલું પકડ, એ તો સિમેન્ટ આવશે. હેડ
એટલે કોઈ ખરીદી નહીં લીધા.
શાના આવશે?
હાલ જ હું મંગાવું છું, તું તાર કોમ ચાલુ કર.
એમ નહીં, આવો વિશ્વાસ ના આવતો હોય ને તો તું મને કોમ આલે જ નહીં. તારા પૈસા બાકી છે ને હાલ દઉં છું, હાલ જ.
એ મારા પૈસા નહીં લે, મારા ઘર બની યાર. અમુક કોણ આવશે અધૂરો પૂરું કરવા? વાત કરી સીધે.
એટલે જીવણિયા લોકોના વિશ્વાસ ઉપર રહીને મારો વિશ્વાસ બગાડવાનો?
તું કોમ ચાલુ કર, સિમેન્ટ હમણાં હાલ આવે સાહેબ.
એટલે પણ એમ નહીં, હાલ આનાથી ચાલુ કરવાનું.
તું અધુરિયા જીવનો છે, બુદ્ધિ વગરના.
મંગાવો પેલો હેરો.
અરે મંગાવું છું, તમે તમારું કોમ કરો એટલા કરી.
જ્યાર સુધી આ ઘેર સિમેન્ટ નહીં આવે ને ત્યાર સુધી હોયથી ઊભા નહીં થવામાં. બે જશો માગતા.
હા વરી હઈ ને
તે સિમેન્ટ ખૂટે હોય તો પછી ઉછી ના હું કા આલે તાને બીજો?
એમ કહે કે તારા ક્યાંથી મોકલાય તો ચાલુ કરીએ.
એટલે હું હેને મોકલાવું લે?
અમારું ઘર ચાલુ છે, અમારું ઘર ચાલુ છે. ટોપી
ના ના, કાલનું તો કીધું તો કે નહીં કીધું?
એ ખેમા નહીં કીધું, નહીં કીધું સિમેન્ટનું.
આ કાલીના હારી જો તાણા આપણે સમાચાર નતા કરે.
અરે હું તો ઈકન જતો મહેમાન ગતિ, મને શું ખબર? હા
પણ તારે સિમેન્ટ જોવું પડે, મોય કેટલો પડ્યો છે.
ના ના, તું તો હગાવાલે શીરો લાડવા ખાજી હોય, ઘર તો તહાય તો
ના ના, અમે તો ઘર કમ્પ્લીટ કરવાનું જ છે.
તારામાં ઠેકોણું નહીં, તારામાં શું ફરી છે? તારા ભોન છે કે નહીં?
અરે શીરો ખાવા ફરાશો ફરારે.
ઓહલા દીધા ને
અમે સરપંચ
આજ છે ને અમન તારા ઘેર ઘેર ના બોલાવતો હોય કણ કદી
હા, ખોટી દફા નહીં કરવાની.
હે સરપંચ,
હેલો
દેવું ખાવું કોઈ નહીં ને.
ઘરે
અમારું કોમ ચાલતો નીકળ પગ ના મેલતા, અમારે કહી દીધું ખોટું મગજ બગાડો.
એ કોણ આવ્યું તું? લેજો, કોણ આવ્યું?
એ સોમલા, હું બોલાઈ લાવ્યો છું, હું બોલાઈ આવ્યો છું.
કોણ આવ્યું? તાણે પછી થોડા કોઈ હોય આ છે
અમે
એક કોમ કર જીવણિયા, ના હોય તો તું યોન બોલાઈને આવ્યો ને તો કોમે યોન પાસે કરાવી દે એટલે પાર આવે.
જોડેથી.
એટલે તમે કહેતા ઉશીનો લાવ્યા હતા સિમેન્ટ, એટલે હું ઈવન
બોલાયા હતા.
અલે આ જીવણિયા, મારા બીજી સાઈડ ચાલુ હતી ને ઈકણ બે થેલીની જરૂર હતી એટલે ઈકણ મોકલાઈ દીધી અને ટાઈમ સર પાછી મંગાવી દીધી.
હાલ્યો
એ ભાઈ મને કીધું તું કે એટલે હું ઈવન બોલાઈ લાવ્યો હતો.
એ જીવણિયા, તમારે જે કરવું એ કરો, વચ્ચેનો મારો આબુ ના જો મારો એનું ચાલુ વાતો છે ને નકર વાર મેળવા જવું.
એક કોમ કરો, મારું કોમ ચાલુ હોય નીકળ આવતા જ નહીં.
હેલો એ કેમલા, કોણ આવ્યું?
લુખો
કોણ આવ્યું? કોણ કોણ આવ્યું?
નકા હું તો મગજ ખરાબ છે, જો કહી દીધું.
એ ખરાબ એટલે અમારો લે.
આબા નહીં, ના
એ જીવણીઓ લઈને આવ્યો છે સાબિત કરાવવા.
તું શાનનું ખરાબ કરે લે? શાનનું ખરાબ છે તારું મગજ?
ના, અમાર કોમ અમાર કોમ ચાલતો નહીં આવવાનું કીધું ને.
અરે તેલ લેવા છું તારું કોમ, કોઈ નહીં આવે.
એ સોમલા, હું બોલાઈ લાવ્યો સાબિત કરાવવા.
અરે સાબિત સાબિત
તાણે પછી
એટલે જીવણિયા, તને અમાર પર વિશ્વાસ નહીં?
નહીં, કાલે આપણે સિમેન્ટ પટી ગયો તો એક દિવસ એનો લાંબા ના થાય તાને પાસે
થાય તો ખરું જ.
મારી બીજી સાઈડ ચાલુ હોય ને ઈકણ આપણા પચાસ થેલી જોતી હોય ને તો ટાઈમ સર એકણ હાજર થઈ જાય. સમજણ પડે છે કે નહીં પડતી?
સારું હેડો, તમે બેહો, હું સિમેન્ટનું સગવડ કરું છું.
જલ્દી ફોન કરો.
હા
હો
ઘરે વાત ફેવરી નાખી મેં.
ચોમાકા, હું તમને પહેલાથી નહીં કહેતો કા કાળિયો રહ્યો ને કાળો નાગ અને એનો ભોણિયો, આ બે જણા ખરા ને આપણા કોમમાં પથ્થર ફાળ્યા વગર મેલે જ નહીં.
એરા કોઈ કરતા નહીં ખરા ને, આખો દાડો આપણી સીઆઈડી કરીશ.
હું તો શું કહું છું, અમે હાલ ડખા કરે કર્યા જ્યાર સુધી જીવણિયાનું કોમ પૂરું ના થાય ને ત્યાર સુધી અમે હાલ કશું નવું કરવું નહીં.
અને
આ સોમલો ને ખેમલો બે રહ્યા ને એ ગમે તે પણ ગોલમાલ તો કરતા જ હશે. ના હોય ને તો અમુક સિમેન્ટ છે ને એ હવારે પોચ થેલી અને હોદના પોચ થેલી, એમ કરી દસ થેલી આખા દાડાની લાવવાની અને પહાણ રહીને આ કોમ કરાવવું પડશે.
નકા સોમલો ખેમલો બે રે ને એ મારું કોમ પૂરું નહીં કરે અને આવી રીતના હા ને ચોરીઓ કરશી. ના હોય તો મારા પહાડ રહીને કોમ કરાવવું પડશે. આ સરપંચ કહેતા હતા એ વાત સાચી છે અને રે બોલતા હતા ને એ પ્રમાણે ખબર પડી કારે બે જણા ચોરી તો કરતા જ હશે, પણ તમને ખબર નહીં અમે જીવન રહે ને તમારા પહાણ રહેશે અને પહાણ રહીને કોમ પૂરું કરાવશે. અને અમે સિમેન્ટ તો વધારે લાવવો જ નહીં. આમ તો આખી ગાડી મગાવવાનો વિચાર હતો ફરીથી, પણ અમે છે ને પોચ પોચ થેલી મગાવી છે, એક વેરાની પોચ અને હોદનાપુરની બીજી પોચ, એમ કરીને દસ થેલી આખા દાડાની આલવાની અને કોમ પટી જાય ને તાર જો સુધી પહાણ ને પહાણ રહેવાનું અને એના ઘેર હેડે ને પછી જ હંગાતી હંગાતી મારા ઘેર હેડવાનું. ના હોય તો એના પહાણ જ જવું પડશે કાલથી.
શોમા કાકા, હું તો કહું છું આ જીવણીઓ ખરો ને સિમેન્ટની થેલીઓ આગી પાછી કરીએ છીએ ને એમાં ચેતન થઈ ગયો છે.
હા હા એ વાત સાચી કરી. હું તો કેવું સિમેન્ટમાં હું કશું જ નહીં કરું.
હું તો કહું છું સિમેન્ટમાં ખરો ને જીવણિયાનો વેમ પહેવા માંડ્યું છે, એટલે ના હોય ને તો અમે શિલાહારીનું કામકાજ ચાલુ કરીએ, એ રિયલ લઈ ગયા. તમે કટિંગ કરવાનું ચાલુ કરો હળો.
સિલારીનું તો મેં કાલ હોદનાનું ચાલુ કરી દીધું.
હા,
તું કાલે ઘેર હેડ્યો હોદનાપુર, એટલે ભંગાર વાળો ખરો ને આવી ગયો. પછી હું તો બોલાય ને કીધું લે આલી દીધી બે હેર્યો.
તમે મારા કટીએ ચડ્યા હતા છો, મને તો ખબર જ નહીં.
અમે તારા હંગાત રહીને બધું આવડે તો ખરું જ કે.
કેટલા પૈસા હતા?
એમાં પાંચસો રૂપિયા આવ્યા હતા, ઈમોની અઢીસો રૂપિયા તને આલી દઉં. અમે બધાની કોઈ માથાકૂટ ના કરતો મારા હંગાત.
સોમા કાકા બીજું કશું નહીં કયો.
એકલો ના વાપરી ખાઈ જવું યાર.
હોભળો, સિમેન્ટમાં જેટલો વેચ્યો એટલો વેચ્યો, તમારો અડધો ભાગ આલ્યો કે ના આલ્યો?
હા હાલે, પણ મેં હાલવા ના પાડી, મળી જશે તને અઢીસો.
હા તો એક કામ કર, અત્યારે હાલ કટર લઈને બેસી જાઓ, છ થી હાથ હેરા કાપીને સીધો વેચવાનું કરો. હળો હા ફટોફટ જો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.